Hello everyone, welcome back to my channel. તો અત્યારના સમયમાં દરેક લેડીઝને વાળની પ્રોબ્લેમ તો થતી જ હોય છે. ઘણાના વાળ ખરવા લાગ્યા હોય છે તો ઘણાના એજની પહેલાં જ વાળ સફેદ થઈ જતા હોય છે, તો ઘણા લોકોને હેર ડ્રાય અથવા તો ડેન્ડ્રફની પ્રોબ્લેમ થતી હોય છે. તો આ બધી જ વાળની પ્રોબ્લેમનું માત્ર આ એક જ સોલ્યુશન છે, જે છે આ રોઝમેરી લીવ્સ. તો આ વિડીયોમાં હું તમને બતાવીશ કે આ લીફનો ઉપયોગ કેવી રીતે કરવો, જેથી કરી અને વાળને લગતી બધી પ્રોબ્લેમ્સ દૂર થઈ જાય અને વાળ લાંબા, જાડા, સિલ્કી અને સ્ટ્રોંગ થઈ જાય. તો તેના માટે આ વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો. તો અત્યારે બધાને ખબર હોય છે કે માર્કેટમાં રોઝમેરી ઓઇલ, તેનું એસેન્શિયલ ઓઇલ અને તેના સીરમ, શેમ્પૂ કેટલા ટ્રેન્ડમાં છે અને તેની પ્રાઇસ પણ બધાને ખબર જ હોય છે. કોઈ પણ તમે સારી બ્રાન્ડનું લેવા જાઓ એટલે તમને 1000 રૂપીસ કે તેના કરતાં પણ વધારેનું મળતું હોય છે. તો આપણે આજે તેને ખૂબ જ ઓછી પ્રાઇસમાં અને એકદમ નેચરલ રીતે કેવી રીતે બનાવવું તે જોશું. આ હેર ટોનિક બનાવવા માટે આપણે માત્ર એક જ સામગ્રીનો ઉપયોગ કરવાનો છે, જે છે આ રોઝમેરી લીફ. આ લીફને તમે એઝ અ પ્લાન્ટ પણ લઈ શકો છો અને આ રીતેના ડ્રાય રોઝમેરી લીફ પણ મળે છે. આ લીફ તમે નજીકના કોઈ પણ સ્ટોરમાંથી અથવા તો ઓનલાઈન લઈ શકો છો અને તે 200 ગ્રામ જેટલું પેકેટ લગભગ 100 રૂપીસનું જ આવે છે અને તે એક વર્ષ કરતાં પણ વધારે ચાલે છે. તો ખૂબ જ ઓછી પ્રાઇસમાં અને ફક્ત 5 મિનિટમાં આ રીતેનું ટોનિક તમે ઘરે બનાવી શકો છો. તો તેને બનાવવા માટે આ રીતેનું એક પેન લઈ અને તેમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર પાણીને સરસ રીતે ગરમ થવા દઈશું. પાણી હલકું એવું ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલા રોઝમેરી લીવ્સ એડ કરીશું અને તેને ગેસની એકદમ સ્લો ફ્લેમ પર 5થી 7 મિનિટ માટે ઉકળવા દઈશું. 5એક મિનિટ પછી પાણીની ક્વોન્ટિટી પણ ઓછી થઈ જશે અને તેનો કલર પણ ચેન્જ થવા લાગશે. જો તમે ક્યારેય આ રીતે રોઝમેરી લીફનો ઉપયોગ ના કર્યો હોય તો એક આ વિડીયો જોઈ અને એક વખત જરૂરથી કરજો, તમને ફક્ત પહેલાં જ યુઝમાં તેના રિઝલ્ટ દેખાવા લાગશે. તો હવે તમે જોઈ શકો છો, આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દીધી છે. હવે તેને રૂમ ટેમ્પરેચર પર આવી જાય ત્યાં સુધી ઠરવા દઈશું. હવે રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે તો તેને આ રીતેની કોઈ પણ એક સ્પ્રેવાળી બોટલ હોય તેમાં ભરી દઈશું. આ ટોનિકને તમે 15 દિવસ સુધી સ્ટોર કરી શકો છો અને 15 દિવસ પછી તમે નવું બનાવીને ઉપયોગ કરશો તો તેના ખૂબ જ ફાયદા થશે. આ રીતે પહેલાં તેને ગાળી દઈએ અને પછી એક બોટલમાં ભરી દઈશું. હવે આ ટોનિકનો ઉપયોગ કેવી રીતે કરવો, તો આ ટોનિકને તમે કોઈ પણ સમયે ઉપયોગમાં લઈ શકો છો અને આજે તેના લીફ બચ્યા છે તેમાં પાણી એડ કરી અને તેને ફરી વખત ઉકાળીને પણ તમે સેમ ટોનિક બનાવી શકો છો.
આ ટોનિકને તમારે હેરમાં સ્પ્રે કરવાનું છે અને સ્પ્રે કર્યા પછી હેર વોશ કરવા પણ કોઈ જ જરૂરી નથી. તમે તેને 1 કલાક, 2 કલાક અથવા તો ઓવરનાઇટ માટે પણ રાખી શકો છો. અને તેની સાથે જ તમે હેર વોશ કરો ત્યારે શેમ્પૂ અને પાણીને ડાયલ્યુટ કરતા હોય એ સમયે પણ આ ટોનિકને એડ કરી શકો છો. અને 100% તમને આ ટોનિકના રિઝલ્ટ મળશે. તમારે ફક્ત તેને 15 દિવસ યુઝ કરશો એટલે તમારા હેરમાં જેટલી પણ પ્રોબ્લેમ હોય તે બધી દૂર થઈ જશે. અને તમારે તેના માટે કોઈ પણ અલગ અલગ ટાઈપના પ્રોડક્ટ કે માર્કેટમાં મળતા કોઈ પણ રોઝમેરીના ઓઇલ અથવા તો ટોનિકનો પણ ઉપયોગ નહીં કરવો પડે. આ રીતે તમે ખૂબ જ ઓછી પ્રાઇસમાં અને એકદમ ચોખ્ખું અને સરસ ટોનિક ઘરે બનાવી શકો છો. તો તમને હું આ રીતે બતાવી દઉં કે તમારે આ રીતે સ્કાલ્પમાં તેને કેવી રીતે એપ્લાય કરવું. તો બસ આ રીતે તમારે આખા હેરમાં તેને એપ્લાય કરતું જવાનું છે. તો તમે જરૂરથી આ ટોનિકનો ઉપયોગ કરજો અને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવ બધા જ ગ્રુપમાં આ ટોનિકને શેર કરજો. તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને જરૂરથી subscribe કરજો. Thank you.